નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું કે આજના જીરુના બજાર ભાવ કેવા રહ્યા હતા અને શું વધારો ઘટાડો જોવા મળ્યો હતો, એ સંપૂર્ણ બાબત અંગે મિત્રો આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહીજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, આજના સૌથી ઊંચા બજાર ભાવની વાત કરીએ ને તો ઊંઝા માર્કેટ યાર્ડમાં બોલાયા છે, જેને મિત્રો આપણે આગળ જાણીશું. હવે મિત્રો આપણે જાણી લઈએ તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંહોરી માર્કેટ યાર્ડ 3601થી 4311, જામનગર માર્કેટ યાર્ડ 2500થી 4250, જુનાગઢ 3600થી 4200 રૂપિયા, વારાહી માર્કેટ યાર્ડ 3800થી 4251, થરાદ માર્કેટ યાર્ડ 3478 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડ 3651થી 4301, ઊંઝા માર્કેટ યાર્ડ મિત્રો સૌથી ઊંચા બજાર ભાવ 3600થી 6501 રૂપિયો, જામજોધપુર માર્કેટ યાર્ડ 4261, અમરેલી 2400થી 4000 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, બોટાદ 3600થી 4255 રૂપિયા. બોટાદ માર્કેટ યાર્ડમાં પણ મિત્રો સારા એવા બજાર ભાવ જોવા મળી રહ્યા છે. ધ્રોલ માર્કેટ યાર્ડ 3100થી 4100, સમી 3900થી 4325, પોરબંદર 3525થી 4075 રૂપિયા, સાવરકુંડલા 3800થી 4252 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, ભચાઉ 3945થી 4235 રૂપિયા. મિત્રો, આજના જીરુના સરેરાશ બજાર ભાવની વાત કરીએ ને તો મિત્રો આજના જીરુના સરેરાશ બજાર ભાવ 3500થી લઈને 4500 રૂપિયા સુધીના જોવા મળે છે અને મિત્રો 4000 રૂપિયા સુધીના સરેરાશ બજાર ભાવ જોવા મળી રહ્યા છે. મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને આગળ શેર કરો અને તમે નવા જ આવ્યા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને 100% સાચા બજાર ભાવની માહિતી મળતી રહે. મિત્રો, તમે આ વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો તો મિત્રો કોમેન્ટમાં જરૂરથી જણાવી દેજો.